બોલ બાપુ હરિઓમ આજે ત્રણ સાત બે હજાર પચીસ રોજ ધોરાજી નદી ખૂબ વરસાદ થયો છે સપુરા નદી પણ બે કિનારે જઈ રહી છે પંચનાથ મહાદેવના મંદિરને મંદિર આજ પ્રથમવાર ભગવાન જલાભિષેક કરી સફુરા નદી પણ ધન્યતા અનુભવ છે અમે પણ અમારો સામાન ચારો તરફ ઉપર મૂકી અને અમારી સેફ્ટી માટે બધી વસ્તુ જે સ્થાન ઉપર શોભે ત્યાં રાખી દીધી છે પત્રકારો મિત્રો પણ આપણે ખૂબ ખૂબ સપુરા નદીને બે કિનારે જતા દર્શન કરાવ્યા છે ખાસ તો એ કહેવાની છે પત્રકાર મિત્રો જીવન એવું હોય છે બીજાને સુધી કાને વાત પહોંચાડવા માટે પત્રકાર મિત્રો ખૂબ દૂર દૂર સુધી જઈ અને જહેમત ઉઠાવી અને આવા વિડીયો બનાવતા હોય છે અમારે થોડી મિનિટ પહેલા એક નાગ દેવતા પધારે જેથી જે નાળામાંથી નાગને જવાનું તે જ જગ્યા પત્રકારો મિત્રો નાવાનું ત્યાં પડી ગયા ખ્યાલ નહીં કે કેટલા પગથી ઊંચા છે અને કેટલા નીચા છે આ કામ બહુ કઠિન છે પરંતુ છતાંય આપણા ગુજરાતી ભારતીય લોકો આવા મીડિયાના માધ્યમ દ્વારા આપણને ઘરે ઘરે સંદેશ પહોંચાડે છે એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ ભગવાન એની તંદુરસ્તી સારી રાખે અને આવા મીડિયા બનાવી અને જન જન સુધી સંદેશ પહોંચાડે હસ્તુ ધન્યવાદ જય ગિરનારી